તાજેતરમાં કંડલા ખાતે ઇમામી એગ્રોટેક કંપનીમાં તારીખ 16/10/2024ના રોજ બનેલ બનાવમાં ગૂંગળામણથી પાંચ કામદારોના મૃત્યુ થયા હતા, જેમાં પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ ચાલુ કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ જવાબદારોના નામ કે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી ન હતી. કંપની પણ કામદારોને વળતર જાહેર કરી મામલો રફાદફા કરવાનો પ્રયાસ કર્યો હતો. વારંવાર આવા બનતા બનાવોથી આદિપુરના જાગૃત નાગરિક વિનોદભાઈ ખૂબચંદાણી દ્વારા આ ગંભીર બનાવ મામલે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદમાં તેઓએ બનાવની તપાસ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ દ્વારા કરવા, જવાબદારો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવા, મૃતકોને સરકારી રાહે વળતર આપવા માંગ કરી હતી. બનાવની ગંભીરતા જોઈ રાષ્ટ્રીય માનવાધિકાર આયોગ દ્વારા કલેક્ટર અને પોલીસ અધિક્ષકને નોટીસ પાઠવીને 4 સપ્તાહમાં એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા જણાવવામાં આવ્યું છે અને 4 અઠવાડિયા બાદ બોર્ડ પર આ મામલો મૂકવામાં આવશે એવી નોંધ પણ રાખેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.